હજી એક વધારે જ આવે ને તો જ આપણે રાખવાનું હોય ને. હાલો એકડો. હજી એક ભાઈ તો આપણે ચશ્મા વાળા આવ્યા હતા, તમને તો ખબર જ છે, એને ચશ્મા હારા લાગતા જ નથી. કેમ છે? સવારના દેખાતા નથી. રાજાજી આમાં રખડવાનું હોય ને. વ્લોગર હો, આમાં વ્લોગ કરીને બેઠા આવડા બે કાંડા બળિયા રો. અમારો વરાતો અહીંયા એકલો ને પટેલ અહીંયા જો. તો પેલો બ્લોગ છે અને માતાજીની કૃપાથી આપણે જે ચાલુ કરી દીધું છે. અને આજે આપણે છે ભાઈના લગ્ન, એટલે કે મોટભાઈના લગ્ન છે. અને આપણો આજ પહેલો દિવસ મંડપ રોપણ છે અત્યારે. અને આપણે હવે ઉઠી ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે કપડાં બપડા બદલાવી અને પછી જાય. આપણે માતાજીના દર્શન બર્શન કરી અને સીધા નીકળી જાય. હવે આપણો મિત્રો ઘર છે એવું. અને પપ્પાના પૈકે લાગી લઈ. મારી બેન હજી ઠામડા ઉટકે છે, હજી એને લગ્નમાં નથી આવવાનું લાગતું. તારે નથી આવવું બેન લગ્નમાં? તો કઈ હાલ ફટાફટ કરે. મિત્રો, આપણે પૂગી ગયા માંડવે. પટેલ અમારા જાગી ગયા છે. કા પટેલ, કેમ છે? ઉઠી ગયા એમને? માંડવ રોપણ ચાલુ છે આપણે. શું છે? રામ રામ. શું કે નયનભાઈ? રામ રામ. અરે યાર, ઓ આશીષભાઈ માવો બનાવે, ફેવરેટ મસાલો હો આપણો. હજી એકાદો બનાવો, એ કે નહીં થાય? આપણે ઓલા મોટભાઈ જો, ઓલા મોટભાઈ ખાય છે આપણે. કા મોટભાઈ, તમે માવો ખાવ છો ને? હા, તો હજી એક બનાવો, એ કે નહીં થાય? જો મિત્રો, આપણે હે ને આ વરરાજાનો રૂમ છે, બધો કરિયાવર આવી ગયો છે. હવે ભાઈને ફૂલ તૈયાર કરવાના છે. હવે અમે તો ના પાડી છે કે ભાઈ હવે પાછો વળી જાય, હજી ભાઈ પાછા વળતા નથી, નકર આ કર્યા પછી ઠોકાણા છે ભાઈ. અને હજી તો આ કમિંગ સૂનમાં છો, આ હોતે ને કમિંગ સૂનમાં છે વરસજીમાં.
બસ હવે ભાઈ લીધા પછી વેરના ફોટો લેતો.
વેરના બેરના ફોટો ન લેવાનો, વેરના લેવાનો હોય ભાઈ ભાઈ તો પછી યાર. તો આપણે એને કન્ટિન્યુ રહો આપણા વ્લોગમાં, મજા આવશે તમને. સારું હાલો, પછી મળીએ આગળ. ઉઠી ગયા? આ બ્લોક તો જ નથી. આ આપણા છે બીજા પટેલ, એકને તો લઈ લીધા, હવે આ બીજા આવી ગયા. આ મોટભાઈ, મોટભાઈ શું છે? ચડાઈ લ્યો ને, એક નંબર જ લાગે, એક નંબર લાગે. હજી એક વધારે જ આવે ને તો જ આપણે રાખવાનું હોય ને. હાલો એકડો. હજી એક ભાઈ તો આપણે ચશ્મા વાળા આવ્યા હતા, તમને તો ખબર જ છે, એને ચશ્મા હારા લાગતા જ નથી. બાકી જુઓ, એન્ટિક જ લાગે હો ભાઈ.
એન્ટિક જ હોય.
કેમ છે? સવારના દેખાતા નથી. દાદાજી આમાં રખડવાનું હોય ને. બ્લોગર હો, આમાં વ્લોગર આવ્યો, વ્લોગર ને હું બ્લોગર. એવું છે, ગમે ત્યાં લાગે અહીંયા તો. ઓ વિમલભાઈ, જય માતાજી.
જય માતાજી ગૌતમભાઈ,
સંજુભાઈ. અરે મજામાં જ હોય ને. કુલદીપ કેમ ભાગર? મોરે મોરે હો ભાઈ. જય માતાજી. ઓ હે, ચાલુ થઈ ગયું જમણવાર. આપણે જમણવાર ચાલુ થઈ ગયું આપણે. આ સાહિલભાઈ આપણે તો. જય માતાજી. તમે શું દો? ચટણી ચટણી વેચો છો તો ધંધામાં ધ્યાન દો. હાલો, બાકી આપણે માણસ થોડા ખૂટે. હાલો ભાઈ, ઓલી વખતે ભરતભાઈ કહી દીધું, આજકાલ ભૂરભાઈ કહી દીધું હે. ડીશ તો જોવો તમે. હા, આ સિદ્ધરાજભાઈ આવી ગયા જો અમારા વરરાજા. નથી આવતું? હવે આવ્યું? આમ લઈ લો. હા, તમે બોલો. હા.
બધા ખાવા બેસી ગયા, મારે એકને કોઈ પૂછતું જ નથી.
નથી પૂછતો? આવી આવો. હાલો, આપણે આ થારી ફેરી, ફૂલ થારી ફેરી વહી આવો.
વરાજા એક પૂછ્યું એમ, વરાજા એક પૂછ્યું કે અહીંયા આવતા.
એવું છે?
તમે કોઈ પૂછ્યું નથી.
તમે અમારી હલકી કરી નાખી. કાંઈ વાંધો નહીં, હાલો જવા દ્યો, જી હોય.
The next day.
બાજુમાં નયનભાઈ બેઠા છે. ચાલુ થઈ ગયું છે. વિધિ ચાલુ થઈ ગઈ છે. બધા લાઈનમાં વરઘોડિયા બેસી ગયા છે બાપુ. આપણો વારો થઈ ગયો આવે તો ખબર નથી. જોઈ હાલો કરીને અત્યારે બહાર આવી ગયા છે. હવે આપણે ડીજેની તૈયારી કરવાની છે અને હાયલા જાય છે બધા. બીજું શું હોય, કરી નાખી ધડાકો શિરોળામાં લગન જેવું એમ, થોડુંક થોડુંક, બહુ વધારે નહીં, થોડુંક જ. આપણે ડીજેમાં આગળ બ બ હાટી બોલાવી નાખવાની કાલની ગોળે. કેવી બ બ હાટી બોલી છે ડીજેમાં. હાલો મળીએ હવે ડીજેમાં સીધા. આપણે શણગાર નાખી છે. અજયભાઈ ડ્રાઈવર આપણે ફોટો શૂટ કરવા માંડ્યા છે. કુમારભાઈને આપણે આમ કેમ કરવાનું કુમારભાઈ? અક્ષયભાઈ, ફોર વ્હીલ તમે શણગારી એમ? હાલો જોઈ નાખી.
અરે પણ કાંઈ ઘટે નહીં, શણગારી નાખી હો, હરખાઈ નહીં. હા કાકા, આપણે ઓલા ભેસાણ ભેગા થયા. અત્યારે વરાજો કમ્પ્લીટ થઈ ગયો છે. હા, તો કમ્પ્લીટ થઈને બેસી ગયા છે. આપણે ડીજેની તૈયારી અત્યારે ચાલુ છે, ફૂલ કમ્પ્લીટ છે. મળીએ સીધા ડીજે. હાલો. બોલીએ શ્રી ભૈરવજી મહારાજ કી જય હો. ભાઈ માથે બમ ફોડી નાખ્યો છે. આજ તો બમ ફોડી નાખવાનો છે પિયુષભાઈ માથે. પિયુષભાઈ આપણે રસ પીવડાવે છે. અમે આંબી ગયા, અચાનક આંબી ગયા. પિયુષભાઈ, રસ પીવડાવવાનો તમારે?
હા, પીવાનો છે ને.
પીવડાવો ને?
પીવાનો હોય તમારે, પીવડાવવાનો ન હોય અમારે.
તમારે પીવડાવવાનો એટલે તો ઊભા રહ્યા આમ, બાકી ક્યાં ઊભું રહેવાનું હતું?
આપણે બે ગ્લાસ લઈ લે, આપણે બે ગ્લાસ.
2 કલાક થઈ ગયા. હાલો ભાઈ, થઈ ગયા.